નમસ્કાર દર્શક મિત્રો, the B alert ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રિયા. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામ ખાતે આવેલ જી.આર. ભગત હાઈસ્કૂલમાં ભગવાન સત્યનારાયણની કથા તથા વિઘ્નહર્તા ગણેશજી તથા સરસ્વતીમાં અને દેવાધિદેવ મહાદેવનું પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તેમજ શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો પધાર્યા હતા, જેમાં આમંત્રિત મહેમાન, ભૂતપૂર્વ શિક્ષકો તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેમજ જી.આર. ભગત હાઈસ્કૂલ ભાદરવામાં ફરજ બજાવતા દેવેન્દ્રભાઈ ઠક્કર ક્લાર્ક નિવૃત્તિ લેવાના હોવાથી ખાસ ગણેશ ચતુર્થીના તહેવારમાં સત્યનારાયણની કથા તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
કે અમારા જીવનમાંથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરો અને જ્ઞાનરૂપી પ્રકાશની. જ્યોતિ નમોસ્તુતે જ્યોતિ સ્વરૂપ દીપસ પરમાત્મણે નમઃ. સર્વોપચાર સકલ પૂજાર્થેન ગંધ પુષ્પાભ્યામ ચક્ષતાનમ સંપૂજ્યામિ. દીપનારાયણને પગે લાગી લેવાનું. નમસ્કારમ સમર્પયામિ. ચમચીમાં પાણી લેવાનું. પૂર્વોચ્ચારિત સંકલ્પ અનુસારેણ સકર નિષ્ક્રમ સિદ્ધમ એકમ સાતમ નિશેન સમગ્રમ મેઘશ્યામ દેવાય નમઃ ઇતિ મૂલમંત્રેણ હરિ ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. હરિ ઓમ. ઓમ રુદ્ર પશુપતુ થાણુ નીલકંઠ ઉમાપતિ નમામિ શીશાદિ. ઓમ કિમનૃત્ય કરશે નીલકંઠ કાલમૃત્યુ કાલગણ લક્ષ્મીપતે તે સ્મરામિ. લક્ષ્મી ગુરુ ના કર્યા હોય તો કૃષ્ણમ વંદે જગદગુરુ. હરિ ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. વસુદેવમ સુતમ દેવમ પતિનું સ્મરણ કરવાનું.
આજ રોજ જી.આર. ભગત હાઈસ્કૂલ ભાદરવામાં એક ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થયું, જેમાં સત્યનારાયણની પૂજા, મહાદેવજીના વંદન, સરસ્વતી વંદના, ગણેશ વંદના અને પ્રકૃતિ પૂજન એમ ભવ્ય કાર્યક્રમ થયો, જેમાં શાળા મંડળ અને શાળા પરિવાર વતી અત્યાર સુધી 1967થી શાળામાં નોકરી કરી ચૂકેલા કર્મચારીઓ અને શિક્ષકોને આમંત્રણ આપવામાં આવ્યું. સૌ આ કાર્યક્રમમાં ખૂબ સન્માન સાથે જોડાયા. આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો. ધોરણ 1થી લઈને 12 સુધીના શાળાના તમામ બાળકોને ભોજન પ્રસાદ સ્વરૂપે આપવામાં આવ્યું. શાળાના આટલા વર્ષના ઇતિહાસમાં ઘણા બધા બીજા કાર્યક્રમો થયા હશે, પણ સરસ્વતી વંદના, ગણેશ વંદના, સત્યનારાયણની કથા અને પ્રકૃતિ પૂજન સાથેનો આ એક અલૌકિક અને ભવ્ય કાર્યક્રમ હતો, જેના અમે સાક્ષી થયા એ વાતનો અમને ખૂબ જ આનંદ અને ગર્વ છે.
આપનું નામ સર?
બિપિન સોલંકી, આચાર્ય, મોટનાથ વિદ્યાલય અને આ શાળાના ભૂતપૂર્વ શિક્ષક છું.